વાગડ સમાજને કલાપૂર્ણ સુરી મહારાજ જેવા ગુરુ મહારાજ મળ્યા. એના પહેલા કોણ હતા? દેવેન્દ્ર સુરી, કનકસુરી દાદા, જીત વિજય દાદા, હીર વિજય મહારાજ. કેવા કેવા મહાત્માઓ થયા છે, કેવા કેવા. મેં દાદાની તિથિના દિવસે એક વાત કરી હતી કે વાગડનો એક બચ્ચો પણ જે સંઘમાં હશે ને ત્યાં કનકસુરી દાદાની તિથિ ઉજવાશે, ઉજવાશે, ઉજવાશે. ચાહે નવસારી, ચાહે વલસાડ, ચાહે મુંબઈ, ચાહે સુરત, અરે ચાહે એમપીમાં સતના છે કે નહીં તમારા વાગડના? સતના સુધી તમારો વાગડ સમાજ લંબાયેલો છે. એવરી યર કનકસુરી દાદાની શું ભક્તિ, શું એમના ગુણાનુવાદ થતા હોય. ભગવાન જેવા તમને ગુરુ મળ્યા હતા અને તમે પણ એમની હૃદયમાં ભગવાન જેવી સ્થાપના કરી. મારે એ કેવું છે, આવા ઉત્તમ ગુરુ પરંપરા જેને પ્રાપ્ત થઈ હોય ને એ ઘરની અંદર અભક્ષ્ય આવે ખરું? બહાર ગયા પછી કંદમૂળ ખવાય ખરું? તમારે તો એમ કેવું જોઈએ, મારા સાહેબ અભક્ષ્ય અને કંદમૂળની ક્યાં વાત કરો છો, અમારે ત્યાં રાત્રિ ભોજન પણ નથી થતું. સિદ્ધાર્થ બોલો, મહિનામાં કેટલા દિવસ રાત્રિ ભોજન નો ત્યાં? 15. Very good. કાલે પરમ દિવસે મુકેશભાઈ સાથે બેઠો તો વાતમાંથી વાત નીકળી, 45 વર્ષમાં ખાલી બચપણના એકદમ સ્ટાર્ટિંગના દિવસોની વાત જવા દો, જ્યારથી સમજણા થયા ત્યારથી લાઈફમાં ખાલી 3 જ વાર રાત્રિ ભોજન કર્યું છે, એથી વધારે ક્યારેય નથી. આ સંસ્કાર છે. જે સમયની અંદર મહાત્મા ઓછા હતા તે સમયે તમારા સમાજને જો આગળ લાવનાર કોઈ હોય ને, સાધ્વીજી ભગવાન છે. આનંદ શ્રીજી નામ યાદ આવે છે. કનકસુરી મહારાજને પણ અહીં સુધી લાવનાર કોઈ ગુરુ મહારાજ નતા. કોણ હતા? એક સાધ્વીજી શું કામ કરી શકે છે? અમારામાં સંસ્કાર આવ્યા અમારા બાના કારણે, અને અમારા બામાં જો સંસ્કાર આવ્યા હોય તો વાગડ સમુદાયના સાધ્વીજી હતા નિર્મલ ગુણાશ્રીજી. ગયા વર્ષે જેઓ કાળધર્મ પામ્યા પાલીતાણાની અંદર, એ નિર્મલ ગુણાશ્રીજી આવ્યા હતા અમારા હાલારની અંદર. અને રાસંગપરમાં બા પણ ત્યારે ત્યાં હતા અને એ વખતે પર્યુષણ કરાવવા આવ્યા. પર્યુષણમાં બંનેની ઉંમર સરખી, દોસ્તી થઈ ગઈ. બાએ એમની સાથે એવી સખીપણું સગી બેન બનાવી દીધી. બાને એક પણ સગી બેન નથી, એટલે બા અમને કહેતા આ તમારા માસી મહારાજ.
કેવા કેવા ગામડાઓની અંદર આ સાધ્વીજીએ વિચરી વિચરીને કેવા કેવા સંસ્કાર આપ્યા છે. અમારે ત્યાંય અમારા સમાજની અંદર ધર્મનો છાંટો નતો, સંસ્કારના કોઈ ઠેકાણા નતા. એ વખતે વાસી કોને કહેવાય, દ્વિદળ કોને કહેવાય, અપક્ષ કોને કહેવાય, કંદમૂળ કોને કહેવાય, સમજાવતા ગયા, સમજાવતા ગયા, બાધા આપતા ગયા, આપતા ગયા, ત્યારે આ સમાજ આ લેવલ પર પહોંચ્યો છે. સાધ્વીજી ભગવંતો, તમારા સમાજની અંદર પણ એમણે કોઈ ઓછો ઉપકાર નથી કર્યો.